હાય મિત્રો, આપણે નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને ફૂલ મસ્ત આવી જા, ફૂલ ધમાકેદાર આવી ગયા. અને પેલા વિડીયોમાં ફૂલ સપોર્ટ કર્યો, એવી રીતે આ વિડીયોમાં પણ ફૂલ સપોર્ટ કરજો. અને લગભગ ફૂલ જ એ વીડિયો ટ્રેન્ડિંગમાં હેંડે છે, એટલે એ વિડીયોને પણ ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને આજે આપણે experiment કરશું કે બ્લડ કઈ રીતે બનાવીએ, કે લોહી કઈ રીતે બનાવીએ. તો કોઈ બી પિક્ચરમાં તમે દેખતા જ હશે કે લોહી નહરી જાય ના તેને, તો એ લોહી ખાલી ફેક આવે છે. એટલે આપણે આજે ઘર બેઠા જ બનાવશું. અને એ લોહી બનાવવા માટે કંઈક કેમિકલ આવે છે. એ બ્લડ બનાવવા માટે બે કેમિકલ આવે, એટલે એ બ્લડ આપણે એ કેમિકલ આપણી જોડે છે નહીં, એટલે આપણે ઘર બેઠા જ બનાવશું કંઈક દેશી જુગાડથી. તો બનાવીએ બ્લડ અને તમે દેખતા રહેજો, લાઈક કરો, કોમેન્ટ કરો. ચાલો જોઈએ આગળ શું શું થાય છે અને ફૂલ વીડિયો દેખતા રહો, મજામાં રહો.
પહેલાં તો આપણે જોશે એક બીટ આપણે ખાવામાં આવે છે. આ બીટને આપણે પહેલાં તો એનો રસ કાઢી લઈએ અને પછી બીજું આપણે અંદર એડ કરીશું બધું. આનો રસ કાઢી લઈએ અને છોલીને. તો ચાલો,
આ બીટ પણ લોહી હોય એવું નહરે છે અંદરથી. આને છોલી લઈએ પહેલાં, પછી અંદરથી એને રસ કાઢી લઈએ. આ વસ્તુ પણ ખાવામાં આવે છે, આ ફળ જ છે એક જાતનું. હવે આને કટિંગ કરી લઈએ, ઝીણો ઝીણો પીસ બનાવી. તો ચાલો આવાનો રસ કાઢીએ, થેલીમાં ભરીને રસ કાઢી લેવાનો.
અને રસ કાઢી લઈએ. ચાલો, આ બીટ આપણે કમ્પ્લીટ એને જગદી નાખી છે અને હવે અને રસ કાઢીએ પસકાવીને, એટલે પાણી જરીક ઉપર આપણે રેડશું, થોડુંક વધારે નહીં, અને એને સમેળશું જરીક આમ તાકાતથી. ખૂન જ જો નહરે છે મિત્રો. બીટ ખાવાથી મિત્રો ખૂન વધે છે એ સાચી વાત કહેવામાં આવી છે, કારણ કે તમે જોઈ શકો છો. અને હજુ આની અંદર થોડુંક આપણે મિક્સ કરશું બધી વસ્તુ. તો ચાલો હવે બીજી વસ્તુ મિક્સ કરીએ. આ છે મિત્રો આપણે કપડાં ધોવાની સોડા, કપડાં ધોઈએ ને એ સોડા. અને બીજું આપણે કાહે અધળ. તો આપણે હવે આની અંદર અધળ એક ચમચી લઈ લેશું, બસ આટલી બહુ છે. અને એક ચમચી આપણે લેશું, બે ચમચી લેશું આપણે આ સોડા, સોડા બે ચમચી લેશું. અને આપણે હવે એડ કરીશું પાણી. હમણાં તમે જોજો ઓના સુધી કલર બદલાઈ જશે.
હજુ બધું મિક્સ થતે વાર લાગશે, એટલે ઓનો હજી કલર બદલાઈ જશે હમણાં. હવે આપણે આની અંદર એડ કરીશું આપણે બીટ, થોડું થોડું એડ કરીશું. થોડુંક ચમચીમાં લઈને દેખીએ કે કોઈ ઓટા આપણે ટ્રાય કરી નથી, પણ ચાલો કઈ રીતના બને છે બ્લડ જોઈ લો તમે. મિક્સ કરી લઈએ થોડુંક. તો મિત્રો, આ બની ગયું બ્લડ, તમે જોઈ શકો છો. આવું ને આવું કંઈક બીજું વીડિયો બનાવવા માટે કોમેન્ટ કરો ફૂલ ધમાકેદાર, અને બનાવી દઈશું આપણે બીજું વીડિયો પણ. ચાલો મળીએ કંઈક નવા અંદાજમાં, મળીએ કંઈક નવા અંદાજમાં અને નવો વીડિયો લઈને આવ્યો ફૂલ ધમાકેદાર મસ્ત. અને એડિટિંગ કરતી વખતે ખબર પડી કે છેલ્લેની તો શૂટિંગ કરવાનું બાકી જ રહી ગયું, એટલે પાછો ઉઠીને આવ્યો અને વીડિયો બનાવવા માંડ્યો. એટલે હવે પાછો એડિટિંગ કરું અને ઊભું. મળીએ કંઈક હવે નવા અંદાજમાં. Like, share and subscribe.